કેસર કેટલાક ભૂરા ચોરસ અને કેટલાક લીલા ચોરસ સાથે રજાઈ બનાવે છે. ભૂરા ચોરસ અને લીલા ચોરસનો ગુણોત્તર નીચે આકૃતિમાં બતાવવામાં આવ્યો છે. નીચેનું કોષ્ટક ભૂરા ચોરસની સંખ્યા અને લીલા ચોરસની સંખ્યા દર્શાવે છે, જેની મદદથી કેસર પોતાની બે રજાઈ બનાવશે. તેઓ અહીં આ કોષ્ટકની વાત કરી રહ્યા છે. ગુણોત્તરને આધારે કોષ્ટકમાં ખૂટતી કિંમત લખો. તમે વિડિયો અટકાવો અને તે જાતે જ કરવાનો પ્રયત્ન કરો. સૌપ્રથમ આપણે ભૂરા અને લીલા ચોરસનો ગુણોત્તર શોધીશું. દરેક 3 ભૂરા ચોરસ માટે આપણી પાસે 1, 2, 3, 4, 5 લીલા ચોરસ છે. 5 લીલા ચોરસ છે. તેથી ભૂરા અને લીલા ચોરસનો ગુણોત્તર 3:5 છે. તેથી ભૂરા અને લીલા ચોરસનો ગુણોત્તર 3:5 છે. હવે જો આપણે રજાઈ એની વાત કરીએ તો તેમાં તેની પાસે 21 ભૂરા ચોરસ છે, તો લીલા ચોરસની સંખ્યા કેટલી હશે? જો તમારે 3થી 21 પર જવું હોય તો 3નો ગુણાકાર 7 સાથે કરવો પડે. તેવી જ રીતે તમારે અહીં 5નો ગુણાકાર પણ 7 સાથે કરવો પડશે. 5નો ગુણાકાર 7 સાથે કરવામાં આવે તો આપણને 35 મળે. જો તમે આ બંને સંખ્યાઓને એક જ સંખ્યા વડે ગુણો અથવા તેમને એક જ સંખ્યા વડે ભાગો તો આપણને સમગુણોત્તર મળે. આમ 21:35 એ 3:5ને સમાન જ છે. હવે આપણે રજાઈ બી જોઈએ, જેમાં આપણને લીલા ચોરસની સંખ્યા આપવામાં આવી છે, તે 20 છે. તમને 5 પરથી 20 કઈ રીતે મળે? તમારે 5નો ગુણાકાર 4 સાથે કરવો પડે. તમે લીલા ચોરસની સંખ્યાને 4 વડે ગુણો છો, તેથી તમારે ભૂરા ચોરસની સંખ્યાને પણ 4 વડે ગુણવી પડે. માટે 3 ગુણ્યા 4, 3 ગુણ્યા 4 જેના બરાબર 12 થશે. દરેક 20 લીલા ચોરસ માટે આપણને 12 ભૂરા ચોરસની જરૂર છે, એટલે કે દરેક 5 લીલા ચોરસ માટે આપણને 3 ભૂરા ચોરસની જરૂર છે. બીજું ઉદાહરણ જોઈએ. અહીં આપણને કહેવામાં આવ્યું છે કે નીચેની આકૃતિ મિશ્રણમાં ભૂરા અને લાલ રંગના કપની સંખ્યા દર્શાવે છે. મિશ્રણમાં ભૂરા રંગ અને લાલ રંગનો ગુણોત્તર શું થાય? તમે તે જાતે કરવાનો પ્રયત્ન કરો. હવે અહીં આપણે જોઈએ કે આપણી પાસે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 ભૂરા રંગના 10 કપ છે અને તેવી જ રીતે લાલ રંગના 1, 2, 3, 4, 5, 6 કપ છે. આમ દરેક 6 લાલ રંગના કપ માટે આપણી પાસે ભૂરા રંગના 10 કપ છે. અહીં આ આપણો જવાબ થશે નહીં, કારણ કે આપણે હજુ પણ આ ગુણોત્તરનું સાદુરૂપ આપી શકીએ. આપણે તેમને અતિસંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવી શકીએ. આપણે આ બંને સંખ્યાઓનો ભાગાકાર 2 વડે કરી શકીએ. જો તમે 10નો ભાગાકાર 2 વડે કરો તો તમને જવાબ 5 મળે અને જો તમે 6નો ભાગાકાર 2 વડે કરો તો તેનો જવાબ 3 આવે. આમ જો તમારે તેના વિશે વિચારવું હોય તો આપણી પાસે અહીં આ આકૃતિમાં દરેક 3 લાલ ચોરસ માટે 5 ભૂરા ચોરસ છે. અથવા તમારી પાસે મિશ્રણમાં ભૂરા રંગના દરેક 5 કપ માટે લાલ રંગના 3 કપ છે. તમે તે આકૃતિમાં પણ જોઈ શકો. લાલ રંગના 3 કપ માટે ભૂરા રંગના 5 કપ, કંઈક આ પ્રમાણે. તેવી જ રીતે અહીં આ 3 લાલ રંગના કપ માટે ભૂરા રંગના 5 કપ. આપણે વધુ એક ઉદાહરણ જોઈએ. લીના અને ગીતા બંને જાદુમંત્ર કરે છે. લીનાના જાદુમંત્ર અને ગીતાના જાદુમંત્રનો ગુણોત્તર નીચેની આકૃતિમાં દર્શાવવામાં આવ્યો છે. ગુણોત્તરને આધારે જ્યારે લીના 20 જાદુમંત્ર કરે ત્યારે ગીતાએ કરેલા જાદુમંત્રની સંખ્યા શું થાય? વિડિયો અટકાવો અને તમે તે જાતે જ કરવાનો પ્રયત્ન કરો. આપણે અહીં જોઈ શકીએ કે લીના 1, 2, 3, 4 જાદુમંત્ર કરે છે, જ્યારે ગીતા 1, 2, 3, 4, 5 જાદુમંત્ર કરે છે. આમ અહીં ગુણોત્તર 4:5નો છે. પરંતુ જ્યારે હવે લીના 20 જાદુમંત્ર કરે ત્યારે 4થી 20 સુધી જવા આપણે તેનો ગુણાકાર 5 વડે કરવો પડે. માટે અહીં પણ આપણે આ સંખ્યાનો ગુણાકાર 5 સાથે કરીશું અને 5 ગુણ્યા 5 25 થાય. આમ ગીતાએ કરેલા જાદુમંત્રની સંખ્યા 25 છે. 4:5 એ 20:25ને એક સમાન છે. તો લીના જ્યારે 20 જાદુમંત્ર કરે ત્યારે ગીતા કેટલા જાદુમંત્ર કરે છે? તેનો જવાબ 25 છે. આપણે અહીં પૂરું કર્યું.